સુરતના પાલ વિસ્તારમાં આવેલ મહાદેવ ફળિયામાં વહીવટદાર હાર્દિકની રહેમ નજર હેઠળ ચાલતા દારૂના અડ્ડા પર જનતા રેડ કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં ફરી દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરાઈ હતી. મહિલાઓ સહિતના પાલ વિસ્તારના મહાદેવ ફળિયામાં ખુલ્લેઆમ ચાલતા પાલ પોલીસ સ્ટેશનના વહીવટદાર હાર્દિકના અપાયેલ ગેરકાયદેસર પરમિશનના દારૂના અડ્ડા પર દરોડા પાડતા પાલ પોલીસની પોલ ખુલી ગઈ હતી. જાહેરમાં દારૂનું વેચાણ થતું હોવાની વારંવારની ફરિયાદો છતાં પોલીસ દ્વારા કોઈ કામગીરી ન કરાતા જનતા રેડ સ્થાનિકો દ્વારા કરાઈ હોવાના આક્ષેપો કરાયા હતા. જોકે દારૂનો અડ્ડો ધમધમી રહ્યો હોવા છતાં પોલીસને જાણ ન હોય તે વાત માની શકાય તેવા સવાલો મહિલાઓ સહિતનાઓએ ઉઠાવ્યા હતા. જેમાં આ પ્રોહિબિશનના વ્યાપારને ફેલાવનાર પાલ પોલીસ સ્ટેશનના વહીવટદાર હાર્દિકની ભૂંડી ભૂમિકા હોવાનું સૂત્ર દ્વારા માહિતી મળી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
વાંધો કોઈ વાંધો નહીં. આ જો દારૂ, પોલીસને બોલાવો હવે. ન્યૂઝમાં આપો કાલે.
નડે છે તમને?
એ આ વિડીયો રખ, થઈ જા આ બાજુ, એ આ બાજુ રખ. બધું નડે છે, થઈ જા.
અમને કે નડે છે કે?
થઈ જા, ચાલો. ભાઈ, પોલીસ વાળા બી બોલાવી લો તમે ફટાફટ. હાલો, ચાલો.
નડતું કઈ નથી અમને.
ચાલો.
ચાલુ કરો પેલા, પૂછાય કે નહીં? ચાલુ કરો.
કોઈ નહીં, એ બી જોઈ લો. ચાલો, આ જે દારૂ છે, આ દારૂ તો જોઈ લો, વિડીયો ઉતારે પેલા ભાઈ. ના, એ બધું અમારા કઈ માથાકૂટ કર્યા કરે કઈ નહીં. ચાલો, પેલા પોલીસને બોલાવી, પોલીસને, પોલીસને બોલાવો, પોલીસને.
અમને પ્રોબ્લેમ છે ભાઈ.
પોલીસને બોલાવો તો અંદર નહીં હવે અંદર જા, બોલો, જાઓ. ગા નહીં બોલતા. પોલીસને, પોલીસને બોલાવી, પોલીસ, પોલીસ 112 પોલીસ.